બોલો રામાપીર કે જય.
એટલે ભત્રીજા, હા, મોમાના ઘેર ચોરનું જવું તું બોલ.
એટલે આ મોડું નહીં થઈ ગયું બહુ?
એટલે મોડું થઈ ગયું. હું કહું તને, શેટર બેટર પહેલા આવ્યો હોય તો.
ઠંડી બહુ પડે ભાઈ, નહીં બે દાડે?
બે દાડા તો જબરી હવે બહુ વાઈ દીધા એટલે ઠંડી તો પડશે હવે નહીં.
પણ તમે સ્વેટર જ નહીં લઈ આલતા, હું પહેરું?
તો આ શેટર ને પહેર શું પહેર્યું એવું લાગ્યું?
શર્ટ પહેર્યું.
એવું હે? એટલે નહીં બેહવું.
એટલે એ હાલો બધો બહુ થાક લાગ્યો બેહી યાર.
તા કદે વધારે ઉંમરનો તો હું બેહું. આ બે થેલી પા હતું લઈ જવા પડે એ પા હતું.
થેલી હું લાયા બા?
હા.
થેલી હું લાયા?
થેલી તો છોકરા ઓલ્યા તો બધું લઈ જવું પડે ને આપણે. મોમાં ઘેર જઈએ એટલે કે જો ભણો પછી આવ્યો કોઈ લઈને ના એવું થાય ને. શું કેવું? હે હે, શું કેવું? પણ હું કહું તને, હા, કહું મેં બે જઈ કરીને જતો.
નહીં જતો.
હું તો ઘેર ના રહું એટલે ખબર ના હોય ભાઈ મને. હું પાહું.
હું તો નેહા જ જતો હતો.
એવું?
જવા.
એટલે મોમાં ઘર તો વાકું હા નહીં, શાંતિને જઈએ અમે ખાઈને સીધું હુઈ જ જવું આપણે, બીજું શું કરવાનું તારે? એ તો મચ્છર કરતા હશે. હું પેપર વેપર ચોટી.
બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ. આ ક્યાં પડ્યા જોવા દેજે. તો દેખાતું નહીં, જોવું પડશે. એટલે આ તો બાબા ટીલ્લુ. ઓ મહેમાન, એ ભણા.
ચુડેલ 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 ચુડેલ.
ઓ મહેમાન, શું થયું? ચુડેલ ચુડેલ કરે હ. આટલા વર્ષમાં મેં કોઈ દાડો ચુડેલ જોયો નહીં. ચુડેલ ચુડેલ તો કરે હ. જોવા દેજે. ચુડેલ ચુડેલ કરે હ. મેં કોઈ દાડો હોય ભારી નહીં ચુડેલ. ના ને ચુડેલ ચુડેલ હું તો આજ તો જોવી જ છે ચુડેલ મારે.
લે, આ તો હું શું કલર ગયા? હા, ધોળામ ધોળ કરી ગયો. આ લાગે ચોક બીવાઈ ગયેલા લાગે હ. અડધી રાતે ખેતરમાં જઈને આવતા હે તો બીવાયેલા લાગે. એ હારું જવું કે ના જવું? મને નહીં જવું એ બાદ જવું જ નહીં બાપા. મને જ લાગે મારે નહીં જવું. આ છોકરો દોડી ગયો એટલે કોક તો હોવું જો હારું આવું જોઈ ગાડી.
આઈ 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 આઈ.
પણ હમણાં તો શિખર હું બેઠું હોય ને તે હારું કોકનું કોક તાવ આવે કે શરદું થાય કે મોથું દુખે, કોકનું કોક મારું દીનું ચાલુ ચાલુ જ રહે યાર. એટલે ભલા મોણા બે વખત તો ઇન્જેક્શન લીધા મીએ, ટોટાણા જ્યો, મેહોણા જ્યો અને હમો અમદાવાદ સોલા સિવિલમાં દવા લાયો તાન થોડું રાહત છે આજે.
એટલે અત્યારે ફેર પડ્યો ખરો.
બે દાડા થોડું આમ સારું છે એમ. સોલા સિવિલ બુડો ચેવું આમ તમે જોવો તો ભલા મોણા. કોણ છે લ્યા? તો ખરો પણ હું થયું પણ શું થયું પણ? એટલે મોઢામાં કોઈ થયું શું? અલ્યા પણ શું થયું? અરે અરે આગેવાન, અરે આ તો બોલતાય નહીં.
ચાલે.
શું થયું?
કરો.
અરે ભણા કે તો ખરો, હું થયું, હું થયું, હું થયું?
ચુડેલ ભારી ચુડેલ.
ચોકન અલ્યા ચિયો વડ આપણો આરો મોટો?
વળે વળે. વાહ.
અલ્યા ઈમ ચેવી ચુડેલો ને બુડેલો તમે બીવાઈને હેડે આવો અલ્યા.
સા ખરી?
ક્યાં જોઈતી?
આવડા ના આવડા કંઠિયા હતા.
ચેવડા?
પેલા બિહારો મહેમાન બે ગયા બિહારો.
અરે પોણી લાવજે ભયા.
રે હું પાણી લાવ રહ્યો.
અરે ભરતાવાનો. હા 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 હા. અલ્યા બંધ થા કઉ છું. એ તો હું જોઉં છું ચેવી ચુડેલ તને ચીએ બીવડાયો છે. હું હાલ જ અમને જઉં. અલ્યા બંધ થઈ જાય ભાઈ. હાલ હાલે પાણી પી લે.
લે પાણી પી, પાણી.
પાણી પી પેલા એક દોર નો પાણી પીતું. અલ્યા પાણી પી લે, પાણી પી લે.
આ છોકરાને પાવો.
લે, લે, પાણી પી.
પાણી પી લે.
લે લે.
ના બીએ અમે નહીં બધા.
અલ્યા હું નહીં તારો મોમો બાબા ટિલ્લુ આમ જોતો ખરો. અલ્યા હોકરે ચુડેલ તું બંધ થા. એ તો ચુડેલ નહીં હોય ભલા મને કોક બહેરું ઈકન નીકળ્યું હોય આમ માતાજીએ દર્શન બર્શન કરવા.
એટલે અમાર તો એક ડબલે જવાય નહીં કરે યાર. હુકમ બીયો તમે ના હોય ચુડેલ બુડેલ જોઈ જોઈ હતી.
હાર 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 લે હાર હાર. આમાં એ તો હું ચુડેલ ના અમને તું જો પાટલા. બાઈસ બાઈસ લે હાથ ફેવરું એટલે પતી ગયું લે બાબા ટીલું છે તો બાઈસ લે હાથ બંધ થઈ જાય હેડ.
મામા.
હા.
દાંત વાળું ચટિયા વાળું.
એટલે હમણાં ઝટિયો કાપીને લાવું ન તારા આગળ તું બંધ થઈ જાય.
હાર હો રહી હો રહી.
ભલા મોણા કોઈ નહીં.
ઈ છે હાલ જ હું જઉં, તું બંધ થાય. અમને એની વાત છે ચુડેલ ચેવી. હું અમને બસ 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 બસ. આ દાઢીમાં નકલી ચુડેલો જ બોધેલી જો તારા મોમાએ જો જો બંધા ચુડેલ ચેવી છે. હું હાલ અમને એમને જઈને પકડીને બે વરગારું બંધા બંધા જા હેઠ, હુજા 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 પણ તું હુજા હોય બાજુ હુજા હેઠ તો બેસીએ છે અમે હુજા. ચેવી ચુડેલ આ. અલે આ આવતી હશે આમાં.
આ નહીં આપણા.
આમાં તું જો બા એટલે હાથ બંધ થઈ જાય.
ચુડેલું.
આગેવાન
હા.
ભોણિયોને હારું પારી ગયા લાગે.
હા, પારી તો જ્યાં છે પણ એકવાર તો આવું થતું નહીં કદી. પણ થાય હે.
ભોણા છે ને આપણા ગોમના ચો છે.
એટલે મારે તો એ બાજુ જવાનું ના હોય, તમારે એ બાજુ
એટલે ઓમાં શું પાહુ ઘડિયા કહેતા આ ગોમમાં તો હો ને એની ચોકી બોધેલી છે.
એટલે અમારે તો ગોમ મેલીને આ બાજુ આવવાનું ના હોય કે એ બાજુ જવાનું ના હોય, એટલે કોઈ દી નજરે પડ્યું નહીં.
આ ચમ ઓમનો હોમન થઈ ગઈ ખબર છે?
ચમ?
ભોણા પારી.
અને પાછા તો લાયા છે ખાવાનું કોક લાયા છે.
હવે આ પાછા અમારે મોણો પેલો પેલો જાડીયો ભોણો છે ને ખાવાનો શોખીન મારો બેટો ચાવાણા સિંગ ભજીયા વગર ખાતો નહીં. અમને હવે ઓની વાત છે અમને.
લાયા હશે તાણા.
અમને તમે જો અમને ચેવી ચૂડેલ છે ને આગેવાન, ઓની દવા તો મારે કરવી પડશે. આ મારા ભોણા જ બીવાના કાલ કોઈક બીજું થાય તો.
આ તો હું કરશું હવે?
એ તો કોક કરવું પડશે ઓનું. હા, મને તો નહીં ફેર પડતો ચુડેલ થી. હાલ જવું.
મારા નહીં આપવું.
ચમ? અલે તું હુઈ જા.
મોમા, લાલ પાઘડી વાળો કોણ આવે દોડતું દોડતું? મોમા, મોમા.
એ તો કોઈ નહીં.
મોમા.
કરાવવા
આ કોક લાલ પાઘડી વાળું આવે.
આ
મહેમાન હુઈ જાવ.
કોક આવે.
કરાવવા.
માતાજીને મનમાં પગે લાગીને સમરી લ્યો ને તમે ઊંઘો આડા પડો, હું ગલ્લે જઈને આવું.
કોક આવે.
હો, હુઈ જજો. હા લે હળો. આગેવાન, હું મારે તો જવું જ પડશે. ભોણા તો આજ આ તો રહેવા આયા છી.
એટલે ભલા મોણા જો તમે કહેતા હોય તો હારે આવો.
એટલે મહેમાન
બીક લાગે હે.
તમે બેહો, હું તો જઉં ઘેર.
બેહો ને ભલા મોણા.
ના, હું ઘેર જાઉં, માર મોડું થાય.
એટલે ભલા મોણા હેડો ને આપણે હારે જવું પડે.
ના યાર, મને બીક લાગે.
બીક તો મને લાગે છે પણ આગેવાન છીએ તો
અલ્યા, આ જોવો તો ખરા, આ દાઢી તો જોવો બાબા ટીલ્લોની. હની બીક તમને લાગે છે ભલા મોણા?
હાલો આ.
હા, લાકડી લીધી લે હેડો.
આગેવાને કીધું મન તો રાખવું પડશે હેડો.
કેવી ચૂડેલ આવે, મારે એ જ જોવું છે. એ ત્યાં નવરી પડી જઈ લાગે, ભૂસી થઈ લાગે ચવણ તમા આવીએ છીએ. એમની એમ તો નહીં આવતી પાહી. મારી તો બેઠક જ ઈ છે.
હારું.
આગેવાન,
હા, સાચી વાત છે.
મોટી જંતિયા વાળી આવડી મોટી આ રહી ગાડી આપણા
ચોકન છે લ્યા.
રમતુજી છે.
રમતુજી અલ્યા હો. અલ્યા
રમતુજી રે,
યાર ના, આ નવરી ચી પડી જઈ આજ. આજ એની વાત છે. ઝંટીઓ ચાલે ને તો હેરું. ના ના, ઝંટીઓ ચાલે ને.
જવું પડે હવે આગેવાન થયા ના જઈએ ને તો આબરૂ જાય ગામમાં.
અલ્યા આમ હું નહીં યાર.
એટલે એ તો અમારી વાત છે.
આઈએ જ છે. બિયાવ છો નહીં લ્યા? અલે
આપણા પાછળ રહ્યો.
અલ્યા પણ હું નહીં લ્યા. અલ્યા બાબા ટીલ્લુ અમને ઝટલા ચાલીને ઢહેડ્યા પણ ના મળ્યું.
હા આયે આયે હું કહું બાબા ટીલ્લુ આપણા પાર્ટી ભરવાનું થાય ને તો
ચી છે લ્યા? અલ્યા પણ
એ મરાઈ નાખશે લ્યા
અલ્યા
શું કામ બીવાવ છો?
તમે.
આટલા ઉભા રે, આટલા ઉભા રે. તમ તારે બીક લાગતી હોય તો ઉભા રે. આ વની હાલ વાત છે, આ હોલ લબડી જઈએ તારે. ઓય આટલા ઉભા રે, ખસતા નહીં. તમ તમને વગડી અડાલત હું નહીં બેઠો, હું લાયો છું. ઓય કેટલા ઉભા રે. અમને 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 પારાવાની નહીં મેલું અમને. ઉભરા. અમને અમને તો આવી છે હે?
ગરબા રમવા લ્યા તો ગરબા રમવા.
અમને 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 ખાધું કોઈ ચોહી આવી છે તું? હે? એટલે ભણિયાને ચમ પીવડાવ્યો તું?
બાબા ટીલ્લુ નહીં પીએ તો.
એ એ બાપરી પેલા જવાબ આલ ને કાઢ ચોકી માં નાખી.
અલ્યા આ તો બાબર છે.
અલ્યા મોના અમને મોના અમને એક એક ઠૂંઠી અમને પતાઈ દેવાનું લ્યા. ચાંટિયારા પેલો ભણિયો મોદો પડ્યો.
એટલે ચમ ઓમ કર્યું લે તમે? હે હે ને આ તમારે આ કરવું ચમ પડ્યું એ કયો?
હું આવું ચમ કર્યું? તમારું વાપરવું જ છે ને.
હા હા ભરવું છે.
ચોક પાર.
આમ તો અડે લે હતા
હો ખેતરમાં ઘઉં આયા ભાઈ, ભૂંડ આવે બધું ગોદી નાખે યાર, અમાર ભમર કરે બધું.
અલ્યા ખેતરમાં આ એકલા ના જવાય, કોકના હંગાત લઈ જવાય. તારા ચેવી ચેવી બીકો ને બીકો લાગે ને કોક ભૂત ભૂત આવે ને તો લેવાના દેવા થઈ જા.
એટલે હું તો આખી જિંદગીનો એકલો જ જાઉં છું ને, ભૂંડ ના ભૂત આવે કે ચૂડેલ આવે, હું કદી બીવાતોય નહીં.
એવું?
હા, આય રમતું હોય તને કદી નમતું તો ના હાલે.
બહુ અભિમાન ના હારો રમતો.
એટલે બાબર આય રમતું હોય કદી બીવાતો નહીં, તું મને બીવરાવતો હશે? તારા જેવા માઈક આંગલી નહીં કોઈ. અમે આ હેડે જો શેતરમાં હું વાત કરી તું તાણે હું તું મને બીક આલી ગોડી.
હા જાઓ. આ રમતું આજ વધારે પડતું બોલી ગયા હ. અમને કે ને કે ના હાલે નમતું રમતું, પણ અમને નમતું તો લાવવું જ પડશે, અમની દવા તો કરવી જ પડશે.
ખબર રમતું તો ભલે બીવરાયો, પણ પેલા મારા ભણિયા ગોમત્રે આયા તા હોય, એમને તારું શું બગાડ્યું તું તે તારે એમને બીવરાવા પડ્યા?
હા એટલે હું રમતું ને બીવરાવા તૈયાર થઈ હવે બેઠે તો એના ભણીઓને આયા તો હવે બેઠ્યા તે મને વિચાર છે કે ઓલા ટ્રાય કરવા દે ને, અરે બિયા હે
હા હા, તારું ભલું થાય તારું.
તે ખાલી આમ આમ કર્યું ને એક પાર્ટી ભરી એમને, મને નક્કી થઈ ગયું. પછી આવ્યું પેલું કલરિયું કલરિયું એ બહુ ફોકા કરતું હતું, ઓહો પાછું બહુ ફોકા કરતું હતું ને તે એને એક ઝલક આવી દે તો એવી જ ગયું ને એટલે હમણાં વારવાય નહીં રહ્યું.
પેલું એક પગે લુલું હેડે રીએ.
પછી મને થઈ ગયું કે હવે રમતું તો બી આવવાનો જ છે.
લે ભલા મોણા બરોબર. હા તમે બીવરાયો તો બરોબર છે, પણ કોકને મારી નાખો.
કોકના મારી નાખશો ભલા મોણા.
પેલા બે મોદા પડ્યા છે હાલ તો એરા તાબરા ઓઢીને ઊંઝ્યા કે
આ તો આગેવાન તમારી શરમ આડી આવીને નીકળ્યા બાબરજી, નકર આજ મારી લાકડી એવી પરતવાના કદી.
લે અમને હસા હાલો.
હું તો કોઈ મેલો ને બે આવું કરાય, પણ
એટલે ના
આમાં
આવો બદલો ના લેવાય યાર ભલા મોણા તમે.
એટલે આ તો મને એવું ઈચ્છા
એટલે આ મારા ભણિયાના હોમું મને આમ જોયું, મને આમ કહું આજ તો જોનથી મારી નાખું.
પતી ગયો, હળો, આવું કોદાળી કરતા નહીં લોકોનો આમાં. મારી ભૂલ થઈ જાય હો.
કોક મરી જા, મરી જા.
લે હળો.
ભલા મોણા.
લે હળો, આ તો પેલી કહેવત નથી, ખોદા પહાડ નીકળા ચૂહા.
તારા આગેવાન.